નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ચોમાસુ 2024 ભરપૂર રહેવાનું છે, એટલે કે સારામાં સારું મિત્રો રહેવાનું છે, જેને લઈને મિત્રો કેટલાક સંકેત પણ મળી રહ્યા છે. જળ બંબાકાર એટલે કે સારામાં સારો અતિ સારો વરસાદ થાય. સાથે મિત્રો આપણે મહિના પ્રમાણે પણ મિત્રો અનુમાન જોવાના છીએ, કયા મહિનામાં કેવો વરસાદ પડશે અહીંયા મેપ સાથે પણ જોવાના છે. તેમજ મિત્રો અહીંયા મેપ પણ જોઈશું, અલનીનોનો, લા નીનાનો, ઇન્ડિયન અને ખાસ કરીને જૂન મહિનાનો વરસાદ, જુલાઈ મહિનાનો વરસાદ, ઓગસ્ટ મહિનાનો વરસાદ, તેમજ મિત્રો કુદરતી રીતે પણ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ જે રીતે આગાહી કરતા હોય એવી રીતે પણ મિત્રો આપણે વાત કરવાના છીએ, જેને લઈને આપણને સંકેતો અત્યારથી જ મળી રહ્યા છે કે ચોમાસુ 2024 ભરપૂર રહેશે. જળ બંબાકાર ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્રની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ પડી શકે છે અને કહેવાય રહ્યું છે કે વાવાઝોડા સાથે પણ સારી વાવણી થાય, એટલે કે વાવણી પણ ટાઈમસર અને સારામાં સારી વાવણી થાય તેવા પણ મિત્રો ખાસ કરીને સંકેતો મળી રહ્યા છે. તો તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ કે અલ નીનો સૌથી મોટું ફેક્ટર છે મિત્રો, ખાસ કરીને હિન્દ મહાસાગરની અંદર ખાસ કરીને ભારતના ચોમાસાને સૌથી વધુ જો કોઈ અસર કરતું હોય તો એ છે અલ નીનો. ગઈ વર્ષે જે અલ નીનો પોઝિટિવ હતો મિત્રો, ખાસ કરીને તમે જોઈ શકો છો અલ નીનોનો જે મેપ ખાસ કરીને પોઝિટિવ આવી રીતે હતો, તેને લઈને ચોમાસું ખાસ કરીને ખૂબ જ નબળું ગયું હતું. આખું વરસ મિત્રો ગરમ રહ્યું હતું, શિયાળો પણ બરોબર જામ્યો ન હતો. એટલે કે અલ નીનો મિત્રો ખાસ કરીને નબળો પડવો ખૂબ જ જરૂરી છે. અલ નીનો નબળો પડે તો જ ચોમાસું 2024 સારું જાય. તો અહીંયા મિત્રો અહીંયા એપ્રિલ મહિનાનો ચાર્ટ છે, જેની અંદર અલ નીનો છે એનો તમે મિત્રો પેરામીટર જોઈ શકો છો, જે ખાસ કરીને ધીમે ધીમે ન્યુટ્રલ પોઝિશન તરફ જઈ રહ્યો છે, એટલે કે લા નીનો તરફ જઈ રહ્યો છે. અને અહીંયા મિત્રો બીજો શબ્દ આવી ગયો લા નીનો. લા નીનો એટલે કે વરસ ઠંડુ રહે અને ખાસ કરીને ગુજરાત સહિત રાજસ્થાન અને જે મહારાષ્ટ્રના ભાગો છે આ ભાગોની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ પડતો હોય છે. બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી અને અરબી સમુદ્રમાં પણ ખાસ કરીને મોટી સિસ્ટમો બનતી હોય છે અને જે સારામાં સારો વરસાદ બનતા હોય છે એના માટે લા નીનો ખૂબ જ જરૂરી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એપ્રિલ મહિનાની અંદર તે ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે, જૂન મહિનાની અંદર મિત્રો ન્યુટ્રલ થઈ જશે અને ઓગસ્ટ મહિનાની અંદર તમે જોઈ શકો છો અલનીનો સંપૂર્ણ જતો રહેશે અને લા નીનો એક્ટિવ થઈ જશે. તો મિત્રો અહીંયાથી જ સંકેત મળી રહ્યા છે કે ચોમાસુ 2024 છે એ મિત્રો ખાસ કરીને એકદમ સારું જવાનું છે. મિત્રો લેટેસ્ટ મેપ છે 12 માર્ચ 2024 નો જ મિત્રો આ અપડેટ છે. સાથે સાથે મિત્રો ઇન્ડિયન ઓશન ડાયપોલ એ પણ મહત્વનો ભાગ ભજવતું હોય છે અને એ પણ મિત્રો પોઝિટિવ રહેવું જોઈએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, એપ્રિલની અંદર આ પેરામીટર એમ કહે છે કે હાલ આ ન્યુટ્રલ છે. જૂન મહિનાની અંદર ખાસ કરીને ઇન્ડિયન ઓશન ડાયપોલ છે એ પોઝિટિવ તરફ રહેશે અને ઓગસ્ટ મહિનાની અંદર પણ પોઝિટિવ અને ન્યુટ્રલની વચ્ચે રહેશે. એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને મિત્રો ખૂબ જ સારું વરસે છે. નુકસાનકારક માટે વરસાદને જો કોઈ રોકવાળું પરિબળ હશે તો એ કોઈ મિત્રો અહીંયા જોવા મળતું નથી. એટલે કે ચોમાસું રેગ્યુલર સારું અને મિત્રો ખાસ કરીને સરસ જશે તેવા મિત્રો સંકેત છે. સાથે જ મિત્રો ECMWFનો મેપ પણ મિત્રો એ લોકોએ જાહેરાત કરી અને ખાસ કરીને અત્યારે અંદાજો લગાવી રહ્યા છે કે ખાસ કરીને ગુજરાતમાં કે ગુજરાત સહિત ભારતમાં કેવો વરસાદ રહેશે. તો અહીંયા મિત્રો તમે જૂન મહિનાનો મેપ જોઈ શકો છો, જેની અંદર તમે જોઈ શકો છો કે અહીંયા ગુજરાતનો જે ભાગ છે એની અંદર ગ્રીન ભાગ છે, તેમજ મિત્રો અરબી સમુદ્ર અને દક્ષિણ ભારતનો ભાગ છે તેની અંદર જોઈ શકો છો. તો ખાસ કરીને એકદમ નોર્મલ કરતાં વધુ વરસાદ મિત્રો જૂન મહિનામાં આપણે જે વરસાદ પડે છે તેના કરતાં ખૂબ જ સારો વરસાદ મિત્રો જૂન મહિનાની અંદર જ જોવા મળશે. એનો સંકેત એ મળી રહ્યો છે કે આપણી વાવણી છે મિત્રો ખાસ કરીને એકદમ ટાઈમસર થશે અને સારી થશે. અહીં મિત્રો અરબી સમુદ્રનો પણ બતાવી રહ્યા છે. તો શરૂઆતના ભાગોની અંદર અરબી સમુદ્રની અંદર સિસ્ટમો બની શકે છે, વાવાઝોડા બની શકે છે અને તેને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર સારી વાવણી થાય તેવા સંકેતો અહીંયા મિત્રો મળી રહ્યા છે. તેમજ મિત્રો જુલાઈનો મેપ તો તમે અહીં જોઈ શકો છો, ભયંકર ભૂક્કા કાઢી નાખે, ખૂબ જ ભારે વરસાદ છે એ જુલાઈ મહિનાની અંદર રહેવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત સહિત જે ખાસ કરીને પશ્ચિમ ઘાટ છે, એટલે કે આ વિસ્તાર છે, કોકણવાળો વિસ્તાર છે, ગોવા છે, મુંબઈ છે, કેરાલા છે, તો આ વિસ્તારોની અંદર ખૂબ જ સારા વરસાદને અહીંયા મિત્રો મેપની અંદર જોઈ શકો છો. તેમજ ઓગસ્ટ મહિનો પણ તમે જોઈ શકો છો, ઓગસ્ટ મહિનો પણ મિત્રો એકદમ ભરપૂર છે, સારામાં સારો વરસાદ પડશે. અને ત્યારબાદ સપ્ટેમ્બર મહિનામાં બંગાળની ખાડીમાંથી લો પ્રેશર બની અને ખાસ કરીને ગુજરાત તરફ આવશે, તો તેને લઈને પણ મિત્રો અહીંયા સંકેતો મળી રહ્યા છે. ચોમાસું જળબંબાકાર સારામાં સારું મિત્રો રહેશે. સાથે મિત્રો આપણે કુદરતી રીતે પણ જોતા હોય છે, તેમાંનું એક મહત્વનું પરિબળ છે કેસુડાના ફૂલ. કેસુડાના ફૂલની આગમનની વાત કરીએ તો મહા મહિનાના પાછલા પખવાડિયામાં કેસુડાના ફૂલના આગમન જોવા મળે છે. એ પણ એક ચોમાસાના ઋતુનું બેલેન્સ પણ ગણી શકાય. મોટે ભાગે મા મહિનાના અંતિમ દિવસોમાં અથવા ફાગણ મહિનાની શરૂઆતના દિવસોમાં કેસુડાના ફૂલ આનું આગમન થતું હોય છે. તો આ વર્ષે પણ સમયસર કેસુડાના ફૂલનું આગમન જોવા મળ્યું છે, તે પણ આવનારા ચોમાસા માટે સારા સંકેત ગણી શકાય છે.
એમાં પણ કેસુડાના ફૂલની જે આકાશ તરફની દિશાએ આવનારા ચોમાસાને ચાર ચાંદ લગાવી દીધું છે. મિત્રો, ખાસ કરીને તમે કેસુડાના ફૂલનું નિરીક્ષણ કરો તો ખાસ કરીને તેની જે ઉપરની જે તાંત છે, ચાંચ જે એનો છેડાનો ભાગ હોય છે એ ખાસ કરીને આકાશ તરફ હોય તો ચોમાસું એકદમ સારું જાય, અને જો તે કેસુડાના ફૂલની જે નીચે જે ભાગ છે એ મિત્રો આવી રીતે નીચેના તરફ હોય તો ચોમાસું ખરાબ જાય. પણ તો આ વખતે કેસુડાના ફૂલ ઉપર જે તેનો ભાગ છે એ આકાશ તરફ દેખાઈ રહ્યો છે અને ટાઈમસર આવ્યો છે, જે ઋતુનું બેલેન્સ બતાવે છે અને સાથે ઉપરની તરફ છે. અને તેના માટે મિત્રો આપણે કહી શકાય કે ચોમાસુ 2024 એકદમ સારું રહેશે. દર વર્ષે આવનારા ચોમાસાનું અનુમાન આપણે વનસ્પતિની રોનક મુજબ નક્કી કરતા હોય છે, પરંતુ આજના આધુનિક સમયમાં આધુનિક માનવી પાસે આ પૂર્વજોનું જ્ઞાન લુપ્ત થઈ જઈ રહ્યું છે. પહેલાં આપણા પૂર્વજો પાસે આધુનિક ઉપકરણો ન હતા ત્યારે મોટે ભાગે વનસ્પતિની રોનકના આધારે આવનારા ચોમાસાનું અનુમાન લગાવતા હતા કે આવનારું ચોમાસું છે એ સારું જશે કે નબળું જશે કે દુષ્કાળમાં રહેશે. પરંતુ આજના સમયની અંદર મિત્રો આપણે ભૂલી રહ્યા છીએ. છતાં પણ મિત્રો આપણે હોળીનો તહેવાર આવી રહ્યો છે તેના આધારે પણ મિત્રો આપણે અનુમાન લગાવશું, જે દિશામાંથી પવન આવતો હશે તો તેનું પણ અનુમાન લગાવશું. આ સિવાય મિત્રો કેટલીક વનસ્પતિ છે, આંબા ઉપરના મોર છે, તેમજ ટીટોડીના ઈંડા છે, આના આધારે તેમજ ભડલી વાક્યોને આધારે પણ આપણે ચોમાસાનો અનુમાન લગાવતા હોય તો અત્યાર સુધી જેટલા મિત્રો ખાસ કરીને આપણા પૂર્વજોએ કીધા હતા તે અનુમાનની અંદર તમામ અનુમાનની અંદર એવું કહેવાય રહ્યું છે કે આવનારું ચોમાસુ 2024 એ ભરપૂર રહેશે, જળબંબાકાર રહેશે. અને મિત્રો આપણે આધુનિક રીતે અલનીનો, લા નીનો તેમજ મિત્રો ઇન્ડિયન ઓશન ડાયપોલના મેપ પણ જોયા. તેમજ મિત્રો ખાસ કરીને કેટલાક જે સંસ્થાઓ છે, જે વેધર સંસ્થાઓ, તેણે પણ રિપોર્ટ રજૂ કર્યા છે કે ચોમાસુ 2024 મિત્રો એકદમ ભરપૂર રહેશે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કર્યા. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. તેમજ મિત્રો ખાસ કરીને આ વિડીયો ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. જય અસ્તુ, જય હિન્દ, જય ભારત.